નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સફરમાં હું જગદીશ રોજાસરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત સાથે આપણે દરેક વખતે અલગ પાક અને અલગ ખેતીની માહિતી સાથે મળતા રહેલા છીએ. ખેડૂત મિત્રો, Kisan_Safar એટલે ખેડૂતોની ચેનલ અને ખેતીની વિવિધ વૈવિધ્યસભર માહિતી જોઈ હોય તો તમારે Kisan_Safar જોવું જ પડે. તો આજે આપણે ખાસ એવા જ એક અગત્યના પાકની અને વિશિષ્ટ પાકની, જે લગભગ બધા ખેડૂતો હવે જોઈ રહ્યા છે બેકગ્રાઉન્ડમાં કે આપણે શેની વાત કરવાના છીએ. આજે આપણે આવી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના ચોરવાડ ગામે અને અહીંના આપણા પ્રગતિશીલ ખેડૂત છે નારાયણભાઈ, એને આપણે મળવાના છીએ. અને એઓ નાગરવેલના પાનની ખેતી કરે છે. નાગરવેલની આમ તો ત્રણ ચાર જેટલી વેરાયટીઓ છે, એમાં ખાસ જે બંગલો પાન છે એના વિશેની આપણે આજે વાત કરવાના છીએ અને આપણે નારાયણભાઈની મુલાકાત લેવાના છીએ. આપણે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી નાગરવેલના પાક વિશેની માહિતી આપણે આપણા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ મેળવવાના છીએ. તો વધારે સમય નહીં લેતા આપણે સીધો જ ખેડૂત ભાઈને પૂછીએ, એમનો પરિચય આપે, પછી આપણે વાત મેળવીએ. તમારું પૂરું નામ આપજો નારાયણભાઈ.
નારાયણ રામા ડાભી.
નારાયણભાઈ રામાભાઈ ડાભી.
ડાભી.
તમારું ગામ ચોરવાડ. હવે આ તમે નાગરવેલના પાનની ખેતી કરી છે, તમે કેટલા વીઘા જમીનમાં આની ખેતી કરેલી છે?
એટલે આમાં જો વીઘો વાય તો હાલે, અડધો વીઘો હોય તો હાલે.
હમ હમ બરાબર. ઓછી ટૂંકી જમીન હોય તો એ ખેડૂતો પણ આ ખેતી કરી શકે, બરાબર ને?
એ જ્યાં આમાં શું છે કે ઓછી જીમ કરીએ ને એમ અમારે ફાયદો, માણસો ગોતમાં પડે નહીં.
હમ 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 હમ
ઘરના પાંચ ચાર ત્રણ ચાર જણા હોય તો એ કર્યા કરે, બાકી વધારે હોય તો મજૂરી મજૂર ગોતવા પડે.
બરાબર. હા હા, એટલે ટૂંકમાં આ નિયમિત અને ડેઈલી કામ કરવાનું હોય અને વધારે માનવની સંખ્યાની જરૂરિયાત પડતી હોય, મજૂરોની અછત હોય તો ઓછામાં થાય તો કાળજીપૂર્વક આપણે કરી શકીએ.
હા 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 હા
તો હવે મારે તમને નારાયણભાઈ એ પૂછવું છે કે આ તમે જે આ થાંભલા દેખાય છે, આ આ શેના ઝાડ તમે અગાઉ વાવેલા છે જે તમે?
હા એ આપણે જે આપણે અગથિયો આવે ને એમાં શું છે કે આ હુકાઈએ પછી પાછો એને નાના નાના ખોટ દઈએ અમે, એ ભાંગી જાય ને એટલે એ અમે વાણી કરતા હોય ને પછી ત્યાંથી ગમે નથી બીજેથી ભરી આવીએ.
અગથિયો. હા બરાબર. હા હા હા, ગોતીને તમે. હા હા હા. મિત્રો તમે જોઈ રહેલો છો આ જે ઝાડ છે આ લીલો અગથિયો છે, ઉપર આપણે જોઈશું આ અગથિયો છે, બરાબર.
હા હા, એ લીલો છે. હા હા
તો એ એકદમ આપણે નીલગિરી ટાઈપનું આખું ઊંચું સીધું સોટીવાળું ઝાડ થાય છે, તો એ સીધા પોલ તરીકે કામ કરે.
હા હા હા
એટલે આમાં ધારો કે અગથિયો વાવી દીધો હોય તો એ એના મંડપ તરીકેનું કામ કરે છે.
હા
પણ અમુક સમયે અગથિયો છે એ સુકાઈ જાય, ધારો કે આ સુકાઈ ગયો છે, આ સુકાઈ ગયો છે, તો એને ઓલું ધેણ પડે એટલે એ ભાંગી જાય, તો એની જગ્યાએ પાસે બીજો રોપી દેવાનો અથવા તો એની સુકલ છે એ લગાવી દેવાની.
હા હા નાના નાના ખોટ દો.
તો આ અંતર છે એ કેટલા, લગભગ બબે ફૂટના અંતરે છે એ અગથિયો છે ને?
આ ચાર ચાર ફૂટનો ગારો હોય આ.
છે. આ ચાર ફૂટ બે લાઈન વચ્ચે, બે ચાસ વચ્ચે ચાર ફૂટનું અંતર છે અને બે છોડ વચ્ચે કેટલું છે?
હા, એ બે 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 ફૂટ.
દોઢ બે બે ફૂટ છે ને? હમ તમે આજે નાગરવેલના આ રોપા વાવેલા છે, મુખ્ય વેલ, બરાબર?
હા, એટલે આ હા હવે
આને વાવીને કેટલો સમય થયો છે અંદાજે?
આને ચારેક વર્ષ થઈ ગયા.
ચારક વર્ષ થયા.
હા
પહેલી વખત જ્યારે તમે આને વાવણી કરી છે, વાવણીનો સમયગાળો કયો?
હા, હવે એ બાર સિત્તેર વૈશાખમાં છે ને.
આપણે જ્યારે ચૈતર વૈશાખમાં, એટલે આપણે જે ચોમાસાની વાવણી થાય એ દરમિયાન આને રોપા ઓલા કરી દેવાના રે.
હા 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 પછી આને આને છે ને આપણે કટકો કર્યો ને એને ખાલી આ જમીનમાં જ ખાડો પાડી
હમ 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 એટલે ટૂંકમાં પરિપક્વ ગાંઠ હોય જ્યાં તંતુ મૂળ આપણને દેખાય છે એ દેખાતા હોય, બે કે ત્રણ જેટલી ગાંઠ જમીનની અંદર રાખી અને પછીથી આવી રીતે અગથિયાના ઝાડ ઉપર એમ ચડાવીને પાછા આવી રીતે કાંઠીથી બાંધતા જાય છે.
હા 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 હા
જો મિત્રો આ બધા એક એક ફૂટના અંતરે છે એ બાંધેલું છે, જેથી કરી વેલો છે એ નીચે નમી ન જાય.
હા, નમી ન જાય.
અને આ બારે મહિનાના પાન છે એ સતત ચાલુ રહે, બરાબર ને?
ચાલુ.
દરરોજ છે એ તમે આ પાન તોડવાની પ્રક્રિયા છે એ કેટલો કેટલાક કલાક સવારથી લઈને બપોર સુધી?
એ સવારે દસ અગિયાર વાગે લગન ઉતારે, પછી પાછા એને ગૂંથવા પડે આખા એને.
હમ હમ બરાબર, એક એક પાનને આખું.
એ આ એ આ ટાઈપના કરવા પડે પાછા આખા. આમાં ઝીણું પાન છે ને એને કાઢી નાખવું પડે.
હમ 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 છેક નાના મોટા પાન છે.
હા, એ જો આ આ વછરાઈમાં હાલે ને તો આ વછરાઈમાં જ રાખવાના.
હા હા હા, આવી રીતે આખી ગોઠવણી કરે.
પછી આ આ આ મોટું પાન છે તો મોટામાં જ રાખવાનું.
હા બરાબર, એટલે ગ્રેડિંગ કરવાના, નાના પાને નોખા, મોટા પાને નોખા, એવી રીતે.
ને
આની થપ્પીઓ કરો તો એ કેટલા પાનની થપ્પી હોય ને એક ટોપલીમાં થાય છે બધા પાન જાય?
પચાસ પાનની.
પચાસ પાનની એક થપ્પી, એવી બધી થપ્પીઓ કરી નાખી ટોપલી થાય, બરાબર.
હા
એક માણસ છે એ અંદાજે સવારથી દસ સુધી જે પાન ઉતારતા હોય તો કેટલા પાન છે એ ઉતારી લે?
હા, એ પાંચ છ હજાર પાન કરી લઈ, બે બે ત્રણ ટુકડા કરી લઈ, ને મોડું થાય તો ઓછા કરે,
હમ હમ બરાબર, ટૂંકમાં બપોર સુધીમાં પાંચથી છ હજાર પાન છે એ ઉતારી લે, તોડી લે, બરાબર.
તોડ લે. હા, પછી એને ગૂંથ આ અમારા ગામમાં જ,
પછી આજે તમે કયા માર્કેટમાં લઈ જવાને? ગામમાં જ, ચોરવાડમાં જ. આ એના સ્થાનિક વેપારીઓ કે બહારથી આના વેપારીઓ આવે છે?
એટલે ને આ ગામમાં જ છે વેપારીઓ.
ગામમાં જ વેપારી છે. તો આજે તમે ધારો કે હજાર પાન કે બે હજાર પાન હોય તો તમારો ભાવ કઈ રીતના નક્કી થાય? હજાર પાનના ભાવ હોય કે બે હજાર પાનના?
એટલે એમાં શું છે કે એ બજાર ઉપર હોય, ઉપર વધારે ઓર્ડર હોય તો વધારે આપે, ને ઓછો ઓર્ડર હોય ને તો ઓછું હાલે એમ.
હમ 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 તો બે હજાર પાનનો ભાવ શું હોય અત્યારે માર્કેટમાં?
અટાણે જો અટાણે તો બારસો પંદરસો લગણ છે, પછી ઉતરતો જાય તો બસો રૂપિયા થઈ જાય.
હમ હમ
હવે પછી
હા બરાબર બરાબર. જ્યારે સિઝનમાં માલ છે એ વધારે આવતો હોય ત્યારે ભાવ નીચો હોય, અને જ્યારે ઓછો માલ માર્કેટમાં જતો હોય ત્યારે ભાવ એનો બે હજાર પચીસો સુધીનો રહેતો હોય, બરાબર.
હા હા, નીચો હોય, હા, વધારે હોય. હા
તો એક વ્યક્તિ સવારથી લઈને બપોર સુધી પાન ઉતારે તો ધારો કે બારસો રૂપિયા પંદરસો રૂપિયા આવતા હોય બે હજાર પાનના, તો છ હજાર ઉતારે એટલે પંદર તેરી પિસ્તાલીસ, એટલે ચાર હજારથી લઈને સાડા ચાર હજારની આસપાસનું બપોર સુધીમાં કામ થઈ જાય, બરાબર ને?
હા હા
એટલે તમે આ દરરોજ આની આ જ પ્રક્રિયા કરવાની. ધારો કે આજ ચાર લાઈન લીધી છે, બીજી ચાર લાઈન બીજા દિવસે લઈને પછી આગળ લે, એવી રીતે ને.
હા હા,
અને ઉતારવા માટે ખેડૂત મિત્રો જો આપણે જોઈ રહેલા છીએ કે અહીંયા જો એમને આખી ઘોડી બનાવેલી છે, આપણે જે સીડી હોય ને નિસરણી, એ ટાઈપની આખી બનાવેલી હોય છે, અને આમાં ઉપરથી ચડી અને ઉપર સુધી આ આ આખી આવી રીતે ઉતારતા હોય છે.
હમ,
આની જે પ્રક્રિયા છે, મોટા પાનનું આખું ગ્રેડિંગ કરે, વકલ અલગ રાખે, નાના પાનની વકલ અલગ રાખે, બરાબર.
હા, એ અલગ.
એટલે જેથી કરીને માર્કેટમાં જે લઈ જાય તો એને વેપારીઓ પૂરતા ભાવ આપે. હવે બીજી તમે મને હમણાં વાત એ કરતા હતા કે જે આપણે શરૂઆતમાં પહેલું થડ છે એ અહીંયા આપણે વેલ રોપી છે, પછી ઉનાળા દરમિયાન જ્યારે ઉપર જતું રહે એટલે પછી
હા હા, એટલે આને હેઠે ઉતાર લેવાની, છોડ નાખવાની, અહીંથી છોડતી જ જવાની ખાલી. આને ઉતરી જાય પછી પાછા
હા, છોડી નાખો એટલે હેઠી વેલ ઉતરી જાય. વળી પાછું ચોમાસામાં ફરીથી ચડાવવાની, જેથી કરીને એના જે પાછા જે ગાંઠો છે એ જમીનમાં મૂળ આવી જાય, એટલે મુખ્ય વેલનું મૂળ છે એ સુકાઈ જાય તો આ રહી જાય એમ, બરાબર.
હા તો આ રહી ગઈ.
એટલે કે ઝાઝા મૂળથી એટલે ઝાઝા વેલીઓનું આખું ઓલું થઈ જાય, એકમાંથી અનેક વેલાઓ થઈ જતા હોય છે એમ, એટલે આખો વેલો કે સુકાય નહીં.
હા હા થઈ ગયા. એ પછી આ આ ફૂટે પાછું, આ ગાંઠ છે
હા, આ ગાંઠો તો દરેક ગાંઠે એના મૂળ તો મૂકવાના જ છે. જો ને આપણે જોયું છે કે અગથિયાને પૂરા એના મૂળ છે એ જકડી રાખે છે, એટલે એ પડવાનો પણ નથી.
એ પકડી જ લે. એ આમાં વધારે છોટે.
હા, બરાબર.
લીલો લીલી
પછી આમાં હવે તમે ટ્રીટમેન્ટની વાત કરવામાં આવે, માવજતની વાત કરવામાં આવે તો આમાં કઈ કઈ માવજત તમે પાયાની કરો? જે તે સમયે વાવણી વખતે આમાં તમે કેવા ખાતરો દવાનો ઉપયોગ કરો છો?
જો આમાં આમાં ડીએપી વધારે ડીએપી નાખીએ, પછી કંઈ કંઈક ઉરિયા નાખીએ, એ પણ થોડું થોડું, આમ વધારે નહીં.
હમ હમ હા બરાબર. હા બરાબર, વધારે નહીં.
આમાં એટલે હવે દસ કિલો નાખવું તો દસ કિલો જ નાખવાનું.
ઠીક, આખા વીઘામાં વાપરો દસ કિલો વાપરવાની.
હા જરા ના આપણે એ એ બે મહિને આપીએ ને મહિના દાડે આપીએ.
પછી બીજી વખત પાછું નેક્સ્ટ તમે આપો તો એ કેટલા દિવસે આપો? મહિને બે મહિને. પછી દેશી ખાતરોનો આમાં વધારે વપરાશ કરવામાં આવે.
એટલે આટલે આટલે દેશી ખાતરનો ટાઈમ આવી ગયો હવે. આ શિયાળો આવી ગયો ને, હવે દેશી ટાણ ખાતર નાખવા વળગી ગયા બધી.
હા બરાબર છે. હા હા બરાબર છે, બરાબર છે. હવે આ ધારો કે એક વખત વેલની રોપણી કરી તો કેટલા મહિના સુધી કે કેટલા વર્ષ સુધી આ એકનો એક છોડ રહે?
એ વરદીમાં ચાલુ થઈ ગઈ.
એક વર્ષમાં એ ચાલુ થાય, પછી કેટલા વર્ષ સુધી એનું આયુષ્ય રહે એક છોડનું?
એ દસ વર્ષ રહીને પંદર વર્ષ રહી, કાંઈ નક્કી નહીં કાંઈ.
ઠીક, બરાબર. વાતાવરણ ઉપર એને છોડમાં કોઈ રોગ જીવાત ન આવે તો લાંબા સમય સુધી રહે.
હા પછી આમાં વાવાઝોડું આવે એટલે પડી જાય.
હા બરાબર. હા, ધારો કે તોકતે ને એ બધા વાવાઝોડા આવ્યા તો આ અગથિયો છે એ પડી જાય તો આખા વેલા ફરીથી પાછા ચડાવવા પડે.
હા એટલે હા તો એ ચડાવવો પડે.
હા બરાબર. તો તમે જે વાવાઝોડું એ સમયે તમારે એની અસર થયેલી આને?
આને કંઈ થઈ નથી અસર. થાય તો એ છે ને આખું નમી જાય, એટલે આમ બધા એ પકડી રાખે.
હમ હમ હા બરાબર. પણ આ જે લીલા અગથિયા હોવાને કારણે છે એ એ પકડી રાખે છે. એટલે અમુક અમુક અંતરે જે અમને લીલા અગથિયા છે એની પછી ઉપરથી જો દોરીથી બાંધી દીધા છે, એટલે જે સુકાયેલા અગથિયાના જે ટેકા છે તો એને અસર કરે નહીં.
હા એમાં બધી લાગત લીલા જ હોય.
હવે નારાયણભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ તમારા ચોરવાડ વિસ્તારમાં જ અને આ લીલી નાઘેર આખો જે વિસ્તાર કહેવાય છે ઘેડ, હમ હમ
જે આ જુજાપર છે, આ ગામ છે, આ આ બધી કે ગળુમાં એ કે સાઈડમાં થાય.
હમ હમ એટલે ટૂંકમાં દરિયાકાંઠાના બેલ્ટમાં આ નાગરવેલની ખેતી થાય છે.
એ આ કેનાલ નીકળી ને, બાકી તો દરિયો જ હતો અહીં.
હમ હમ બરાબર.
તો આ કેનાલ, આ તમે જાઓ ને તો કેનાલ છે પાણીની, એ પાણીનો કેનાલનો અમને બહુ ફાયદો છે.
હા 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 મીઠું પાણીના કારણે થાય છે. હવે આ ધારો કે તમે એક વર્ષ દરમિયાન આ એક વીઘામાં તમે લગભગ લગભગ કેટલા આવા છોડ છે પોલ લગાવેલા છે? એક તમે કહેતા કે પંદર વીસ જેટલી લાઈન છે અને એક લાઈનમાં સોથી દોઢસો જેટલા પોલ હશે, તો અંદાજે લગભગ લગભગ ગણો તો પંદરસોથી બે હજાર જેટલા પોલ હશે, બરાબર.
હા હમ
તો એક વર્ષની અંદર છે એ એક વીઘામાંથી આ પાનની આવક કેટલી થઈ શકે અંદાજે?
એનું કોઈ નક્કી નહીં, મહિનામાં થાય તો પચાસ હજાર નહીં થાય.
મહિનામાં પચાસ હજારના જેવા થાય.
ભાવ હોય તો બજાર થાય, બાકી જો બજાર કંઈ હોય નહીં તો પછી સો રૂપિયા દઈને આવવો પડે.
હમ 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 હા, બરાબર છે. પણ તોય આમ ઓવરઓલ ગણવામાં આવે, ઓછામાં ઓછા ભાવ હોય ને વધારે ભાવ હોય તો સરેરાશ ભાવ છે એ આપણને હજાર રૂપિયાની આગળ
હા, તો વીસ પચીસ વીસ પચીસ હજારના તો પાન થઈ જ જાય.
પચીસ હજારના તો ઓછામાં ઓછા દર મહિને થઈ જ જાય.
હા હા, થઈ જ જાય.
એટલે હમણાં તમે વાત કરતા કે ભાઈ આ હોય તો દરરોજના ચાર હજાર જેવા થાય, તો ચાર તેરીને બાર એટલે ક્યારેક લાખ રૂપિયાનો મહિનો જાય, ક્યારેક પચીસ ત્રીસ હજારનો જાય અને પચાસ સાઠ હજારનો જાય.
હા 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 પછી કોઈક કોઈ પંદર હજાર નહીં.
પણ સરેરાશ આપણે ચાલીસેક હજાર રૂપિયા મહિનાનો ગણવી તો બાર ચોક અડતાલીસ, મતલબ ચારક લાખ જેવું એક વીઘાની આવક થાય ને વર્ષની, એક વર્ષની.
હા, એ હા,
એટલે આમાં કેટલા લોકોની માવજત માટે જરૂરિયાત પડતી હોય?
એમાં શું છે, વધારે આ વાણી હાલતી હોય ને તે વધારે માણસો જોઈએ.
વાવણી સમયે વધારે જોઈએ, બરાબર છે. બાકી તો એક વ્યક્તિ હોય તો એ આખા બગીચામાં, મતલબ એક વીઘામાં આ થઈ શકે, બરાબર.
બે ત્રણ જણા હોય ને તો એ આમાં એની મજૂરી હાલ્યા કરે ને ઘર ખર્ચ હાલ્યા કરે.
હમ બરાબર. ટૂંકી જમીન હોય, એકથી દોઢ વીઘો જમીન હોય તો એ તે તમારે છે એ લગભગ લગભગ સમજો ને કે મહિને ત્રીસ ચાલીસ હજાર જેવું આમાં થાય.
હા
ખર્ચ બાદ કરતાં કદાચ આપણને વીસ પચીસ હજાર જેવું મળે, એટલે મતલબ રોજગારી હુજી રહે.
હા.
ટૂંકી જમીન હોય તો આ જે ઘેડ પંથકમાં આ લીલી નાગર અને ચોરવાડનો જે દરિયાનો બેલ્ટ છે એમાં આ નાગરવેલના જે પાન તમે ખાય અને મુખવાસમાં વાપરો છો, બરાબર છે, તમારું જે મોઢું છે એ મીઠું કરો છો, એ પાન એટલે આપણા નાગરવેલના પાન.
હમ.
અને આપણને આ નાગરવેલની સરસ મજાની વાત છે એ નારાયણભાઈ કરી, એ બદલ હું જગદીશ રોજાસરા કિસાન સફરની ટીમ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આવી જ અવનવા વિડીયોની માહિતી જોવા માટે Kisan_Safar સાથે સતત જોડાયેલો. કિસાન સફરના આપણા હેલ્પલાઇન નંબર છે એક્યાસી અઠ્યાવીસ સત્યાસી પંદર એકાવન, અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ અને ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાતસો સોળ. છેલ્લે સુધી આ વિડીયો જોવા માટે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.